હા, મારું રોયલ ફની બોય, હા.
બાપા, ગરમી શેટલી પડે છે હોય તો.
ગરમી તો બેટા પડે, આમાં શું કરે કે? ગરમી ગરમીનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું, શું કરે કે?
હું ગરમી પડે છે એટલે શું કરવાનું?
ગરમી તો પડવાની જ. આ તાર માએ આવવાનું કહેતી હતી, પણ હું તો ના પાડી તારી માને. હું કીધું તું તાર ઘેર જઈને શાંતિથી આ કચરો ને બચરો બધું વાહન ને બાહણ બધું ગહવાનું કરી નાખ. કીધું ઘાસ વાટીને તો કીધું અમે બે જણા આવીએ.
હા,
અને તારે રજાઓ છે ને પૂરી થઈ બેટા?
છઠ્ઠા મહિનાની 100 તારીખે.
છઠ્ઠા મહિનાની?
100 તારીખે.
છઠ્ઠા મહિનાની 100 તારીખે.
ઓહો
ઓહો હો હો, હજી તો ઘણી બધી વાર છે છઠ્ઠા મહિનાની 100 તારીખ છે.
ઓહો,
આ સુખ શાંતિ વળી તાર બુનને પહેણાઈ દીધી તે આમાં મારે શાંતિ. આમાં મારા તું એકલો છું એટલે મારે કોઈ ચિંતા નહીં. તાણ આમાં તારું તું એ થોડો મોટો થોય, ભણી ગણી પાછો નોકરી લેજે, એમનેમ ડાયરેક્ટ કોઈ નહીં પહેણાવું તને.
વાંધો નહીં.
આગો જા, દાંતેરું ભરાય. સાચી ગયા બાપા. અને ભણી ગણી નોકરી લોય ને પછી સુખ શાંતિ પહેણાય. તાર ઘરે નહીં પહેણાવું પાછું.
હું હાથ પગ ધોઈને આવું તાન.
હાથ પગ હાથ ધોતાય જા, મને તાપ લાગે છે. બેસન તો શિખરમાં ડોશી રાતનું એક પુરેટું વાઢીને લાયા તા નસ્યું સોણે હજી તો આઘું કરવાનું બાકી રહી ગયું છે. વિહોમાં ને વિહોમાં તો માર તો ભેંસોને કોઈ લગી કશું કોઈ નખવાનું જ નહીં હમુરદું. બાપડી ત્રણ ટાઈમ તો, એક ટાઈમ તો સાગર દોન મિલતો ને બે ટાઈમ તો ઘાસ વાઢી વાઢી નખતો, પણ બાપડો એ ખાધું જ નહીં વિહોમાં ને વિહોમાં. હાશ, અમે નવરો થઈ ગયો. આ સોળી પહેણાઈ દીધી તે માથા થોડો ભાર ઉતરી ગયો. અમે શાંતિ. આમાં એક છોકરો છે તે શાંતિથી પહેણાય. આ તો પગ દોઈ પેલા તો ખાઈ લેવું પડશે, ભૂખ લાગી છે જબરજસ્ત.
ભગવાન, થાચી ગયો, થાચી ગયો કે આ વિવાહ વાજનમાં તો એટલો થાક લાગ્યો છે ને, મારે તો આ વસ્તુ આગી પાછી કરવામાં જ થાકી જાય. શિખર ચોયની ચોય વસ્તુ જતી રહી હતી. વાટકા ઓમ પડેલા ને લોટા ઓમ પડેલા ને અડોશીઓ પડોશીઓ ને ઘેર જઈ જઈને વાટકા નીકળ્યા. બોલો, આ મારે મહેમાન પરુણું જે આવ્યું એ આગુ પાછું ખાવા પીવા બેઠું હોય તો એ લઈ ગયું. ગોદરો નતો મળતો, ગોદરો છે કે વાળા વાળા આગા આગા લઈ ગયેલા. ખાટલો એક હજુ તો ખોવાય છે. આ વિવાહ વાજનમાં તો બાપા આ થાકી જાય. એમાં સોળીનો વિવો તો સારું કરજો. કેટલો થાક, કેટલો થાક. હવે બધું પાલે છે, હવે રહેતા રહેતા બધું ઓળ થઈ ગયું છે. થોડા દાડામાં પછી વળી પાછું ઓધી લઈશું ચોક આગુ પાછું કોઈ નજરે નહીં પડતું હોય તો. વિવો શાંતિથી પતી ગયો ને એ ભગવાનની દયા થઈ ગયો.
ગરમી શી પડે છે ડોશી.
જબ્બર ગરમી પડે. લ્યો તમે આવતા રે ફટફટ ખેતરમાં આવતા રે.
હા, એ તો આમાં ઝાર વાઢવાની હતી તે થોડી પાથરો લાયા અને કીધું પછી બીજી હોતનાર લાવશો.
બેસ
શાંતિ કે થાચી ગયા, શું કરે કે.
ચા ઝાડનું પોટલું લાયા.
ઓ ઝારનું એક પોટલું લાયા અને આમ તો બે લાવવો હતો પણ કીધું ના હોય તો હોતનાર કીધું વાઢી જાઓ.
હા હું આવત પણ આ ઘરનું જો કોમ પલાતું નહીં, આ ગોદરો ને બોદરો હતું તો
અને પેલો લોટો કોક કહેતી હતી હવારે કે લોટો જડ્યો કના ઘેર હતો?
મળ્યો. ઓહો સમુબુરના ઘેર હતો બાજુમાં.
એને લઈ ગયો તો.
ના કે મહેમાન આવ્યો તો પીતા પીતા તો ઓય મૂકીને જતો રહ્યો હતો.
ઓ તો અકણ જતો રહ્યો. પણ આમાં જન્મો આવ્યો હોય બધો મહેમાનને પરુણું કોક આવ્યું હોય પછી લઈ જાય તો આપણે કને કહેવા જવાનું ડોશી?
આ વિવમ તો આગુ પાછું થાય હવે, એમાં તો ગણાય ગણાય કરે.
મારે જ કે પેલા કુર્સી વાળાનો ફોન આવ્યો તો કે બે કુર્સીઓ નહીં તે હેડ હું કુર્સીઓ ખોરતો ખોરતો ગયો તો પેલા હોમા હેતર ઓબા ને કોક કુર્સીઓ લઈને બેઠો હતો. આમાં કને કહેવાનું?
અને પેલી બે ભાતીજીતીનો ખર્ચો આલ્યો
આલવો તો પડે કે રૂપિયા 400 રૂપિયા લે બે કુર્સીઓના કે તાણ.
એ આપણા ગોમ વાળો એ બહારના તો જો નહીં આવે તો કશું ભાગ્યું નહીં. ગોમનો ને ગોમનો મસ્તી ખોરો હતો. હારો
અને ખાવાનું શું બનાવ્યું?
ખાવાનું તો દાળ ભાત બનાવી દેતા બાપા, મન તો થાક લાગ્યો તો મૂકો કોઈ બનાવ્યું નહીં રોટલી તો.
મને ભૂખ લાગી પણ આ ગરમીનું હાલ કીધું ખાવું નહીં, શાંતિ છે કહું. તાર ખાવું છે?
ઓવા.
અરે જા ખાઈ લે હેડ ફટાફટ જા.
જા ખાઈ લે બે દાળ ભાત નહીં, રોટલો પડ્યો છે ડબ્બામાં, ખાઈ લેજે.
દાળ ભાત બનાવ્યા છે ને જે બનાવ્યું એ ખાઈ લે. હા ડોશી લાવજી પેલો ચોપડો લાવજી, હજી હિસાબ કરું ખર્ચો કેટલો થયો.
હા હાથ ગયણાનો
ઓ હાથ ગયણાનો ને આપણા સોડીનો અવસરનો ખર્ચો કેટલો થયો જોવો પડશે કે
ઓ ગણતરી તો રાખવી જ પડે કે.
ગણતરી તો કરવી જ પડે કે અમે શીખર પૈસા વિહોમાં ને વિહોમાં કેટલા વપરાણા ને હું કર્યું હું ના કર્યું હિસાબ તો જોવો કે કોકનું દેવું હોય 5-25 કોકના પાંચથી આખા પાછા લાયા હોય તો હાલવા ના પડો.
તે કહું ખાઈને તાણ હિસાબ કર્યો હોત તો હું વાંધો હતો.
અને ખાવું નહીં, ભૂખ તો લાગી છે પણ શાંતિ શીખી કીધું ખાવ પેલા જોઈ લો.
ગરમી જેવી પડે છે ડોહા, મારાથી તો ક્ષેત્રમ નહીં અવાય હો હાલ હમણાં.
રૂપિયા જો 50,000 નું તો ખાલી સીધું જ લાયા હી. 50,000 નો જમણવાળો થયો કે 50,000 એ રહ્યા, પછી 12,000 રૂપિયા તો મંડપ વાળાના,
2000 તો વસ્તી આવી હતી પછી તો થાય જ કે એટલે.
તાણ 12,000 રૂપિયા મંડપ વાળાના ને જો કે વાહણો વાળાના ને આ પછી લુગડો વળવા ગયા તે રૂપિયા 70,000 રૂપિયા તો ખાલી લુગડોના જ છું.
ચણિયા ચુલ્લી મૂકી થઈ ગઈ સોડીઓની કયો લગનમાં પોને તર દે.
અત્યારે મોંઘવારી જેટલી ડોશી વધી જઈ શું કહેવાનું કે આ બધું થઈને જો કે મંડપ વાળો ને વાહન ને બધું થઈને રૂપિયા 3.5 લાખ રૂપિયા થયા. 3.5 લાખ રૂપિયા થયા ડોશી કે ખાલી સોડીનો અવસર 3.5 લાખ રૂપિયામાં પડ્યો તો હજી આપણા આ વને પહેણાવશે એટલે કેટલો ખર્ચો થા?
તો એના વખત ડીજે બીજે એવો ખોટો ખર્ચો નહીં કરીએ.
ના ના રાખવાનું પણ કહેવાનો મતલબ એ વખત મોંઘવારી કેટલી થા. અત્યારે સોડીના અવસરમાં ખાલી આટલો ખર્ચો થઈ ગયો.
તાણ 100-100 મહિને તો મોંઘવારી વધી જાય.
યાર કશો વાંધો નહીં પણ હાટે મહેમાન આયા એટલે હાથ ગણું એ આપણા હાટે આવી છે કે
હા એ તો બદલો વળી રે ડોહા, એ તો થોડું ઘણું આગુ પાછું કરવું પડે. તાણ અવસર ખરે થોડો છૂટકો છે, કરવો તો પડે અવસર.
જો 1.5 લાખ રૂપિયા તો આપણે ખાલી હાથ ગણ્યું જ આવ્યું. એટલે 3.5 લાખ રૂપિયામાં 1.5 લાખ રૂપિયા તો ઓછા થયા કે ના થયા?
સરસ. હવે 2 લાખ બાકી રહ્યા.
હા,
2 લાખ એ તો આપડે અમારા ભાઈ બહેનો ટેકો હતો એટલે ચાલે કે બધું.
એ તો બધું આગુ પાછું બધું હેડ્યું જાય.
દેવું નહીં થયું એ મોટી વસ્તુ છે, બાકી બધું તો સાઈડની વાત.
તખાજીના 100 રૂપિયા આપડે યુવાન અક્ષર હતો એટલે 100 રૂપિયા ચોલ્લો કર્યો હતો.
501 કરાયો તો તમને નાહી જતું તું બધું.
ઈવોને તને 100 રૂપિયા જ લખાયા. હું
મોંઘવારી પ્રમાણે એમને તો 1000 રૂપિયા ચોલ્લો કરાવવો પડે, પણ આ તો હાવ કંજૂસ છે.
મારા બેટાને આપણે 500 500 કરે ને યુવાને 100 100 રૂપિયા લખાયા, થોડું ચાલતું છે.
ખાવામાં એમના ઘરથી 5 જણા આવ્યા હતા.
ચંદુભાઈ, મગનભાઈ, સોમોભાઈ, મગનભાઈના 151 રૂપિયા ચોલ્લો છે.
મગનભાઈ નો કેટલો આવ્યો? એમને તો
પછી સોમભાઈના 201 રૂપિયો છે. પછી મણોભાઈ, ખેમોભાઈ, બેચરભાઈ, બધા ડોશી બધાનું હાથ ગયણું છે, પણ આ સોટુજીનું છે ને હાથ ગયણું દેખાતું નહીં મોય.
છોટુજીને તો મોડવાઈ ચો દેખાણા જ છે.
હા,
તખ અરે શું કહેવાય, મંગુમા એ નહીં આયા કે છોટુજી એ નહીં આયા કે એમનું છોકરું કોઈ દેખાણું નહીં મોડવા, કોઈ જોન જોવાય નહીં આવ્યું.
અને જમવા યુવાન માંથી કોઈ નતું આવ્યું,
જમવાની તો વાત છે, કોઈ નહીં આવ્યું, રોમ જોવા માતર નહીં આવ્યું.
જમણવારમાં કોઈ આવ્યું જ નહીં. તો 500 રૂપિયા આપણે તો હાથ ગયણું કરાય તું યુવાન સોળી પરણાય એટલે, અને રૂપિયા 15,000 રૂપિયાની તો તિજોરી લઈ આલી હતી. તિજોરી આલી યુવાને?
તમને હું કહેતી હતી જોવા નહીં આયા એ મોણા હું આપ તમે નાહી જાય છે બધાને, તે બધાને ઉપર પડતા આ પાપના આ પાપ જેને ને તેને વધારાનું
અલી પણ ડોશી, મારા મનમાં એમ હતું કે યુવાની સોળી હાલ પરણે છે, તે કીધું તિજોરી લઈ આલે, આપણી સોળીનો અવસર આવે એટલે એને આપણે હોમી તિજોરી આપણી સોળીને આલશી. તે યુવાને તિજોરી આલી નહીં કે હાથ ગયણું એ કર્યું નહીં.
કશું
આ જોજે અત્યારની વસ્તી જેવી થઈ જઈ હે ડોશી. આપણે હારું હારું વિચારીએ કે આના એ તો મારો બેટો આપણો આવે એટલે ફટ દઈને પોણી બેસી જાય. હાલવું ના પડે, માણસાઈ થોડી રાખવી પડે કે.
હો જો માણસાઈ લોકોમાં એ બધું પતી ગયું. હવે એમના એમ કે અમારે તો પતી ગયું અવસર, હવે અમારે ચો અવસર બાકી છે?
પણ ના ચાલે કે એમ કાયદેસરનું. આ તો હું ઊભો ઊભો મેં લાવવાનો કાયદેસર.
હું કરી લઈશું,
મારા એકણ જમવા ના આવ્યો તો કોઈના પણ તમને જે આલ્યું તો આલવું પડે કે. લેન મારા અંગાથી હું કરી લે કાયદેસરના તિજોરી રૂપિયા 15,000 રૂપિયાની ઈવન છોડીને તિજોરી આલી 15,000 રૂપિયા લાવો અને 500 રૂપિયા ચોલ્લો લખાયો રહ્યો.
હું કરી લઈશું, પણ આપણે
રૂપિયા 15,500 રૂપિયા મેલ દો. લે મારા અંગાથી લે.
એમના ઘેર.
અરે ઘેર ઘેર નવાઈ જ નહીં તાર.
હા હા લાલા
હા
ભાઈ
ખાઈ લ્યો.
ઓવા
મૂકી દેજે બધું હરખું.
આ તો એ બધું આગુ પાછું મેં કમે આલે આઈએ હેડ. આ તો ના ચાલે. 15,000 15,500 રૂપિયા થોડું હું જતો કરું વાત કરે છે.
ના
લે હેડ કાયદેસર.
તપેલું તો મેલું.
હા
હા મેલ દે ભાઈ, ચૂલા ઉપર તો સાઈડમાં કરી દે.
લે.
હાય, હાથ પગ ધોવા દે. આ ગરમીમાં તો ખવાતું નહીં, હવે તો હમું તો ખવાતું નહીં. પેલા તો જેટલું ખાતો હતો, આ ગરમી એટલી પડે ને ખાલી ખવાતું નહીં, પાણી જ પીવાય છે એકલું.
એ ડોશી, ઓશીકું લેતી આવજે હોય, ઊંઘું થોડીક વાર.
તકિયા બધા હોધવા નાખ્યો.
તાક્યો નાખ્યો, ઓશીકું માંગ્યું મેં તો.
એ હેર્યું ડોહા બધું હોધવા મેં ગયો છો. આ તડકો સાકા
હોતવા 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 આખી જિંદગી હોથાઈ ગઈ મારી ઓમના ઓમ તો.
હોભળો કા તડકો સાકા તે બધા બધા ખોલી નાખ્યો છું, થોડા તપ્પા મેલ્યો.
હા હા, તો હું ઊંઘું છું શાંતિથી, બરાબર.
ત્યાં પાઘડીથી ઓશંગુ કરો.
હા, કરું છું.
અને હું કઉ છું એ હડલઈને વહેલા ઉઠજો, કેટલી ગરમી પડે છે.
હા, 5 વાગે ઉઠવા દે કે બગાડ છે. હા, ગરમી પડે છે એટલે જ 5 વાગે ઉઠવાનું કહું છું તને.
હા
ના, બેસો બેસો નાખી દે પાઉ.
ડોહા પેરણ શું બગાડીને આયા?
આ તો બગડે, તારા ખેતરમાં હોય એટલે બગડી જાય. એ તો શું તાર.
આ પશાબા
હોવા હોવા.
આવો પસાબી.
મંગુ
હા,
આ લતાબા
હા આયા.
બે પસાબી.
બોલો બીજું શાંતિ?
હા શાંતિ. આ વિવો વાજન પડે છે.
ખાઈ લીધું?
હા, ખાઈને ઊંઘ્યો, આડો પડતો હતો.
હા,
હા, ગરમી જોવા યાર છે દબાવે છે.
ગરમી તો પડે જ કે ગરમી તો અત્યારે ગરમી ગરમીનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું.
પણ આ ગરમીમાં મોજા ને બોજા પહેરો પછી વેલા મરી જવાય, વધારે ગરમી લાગે.
આ તો બૂટ પહેર્યા હોય એટલે મોજા પહેરવા પડે, નકર બગડી જાય એટલે.
ઘેર તો આમાં ચપ્પલ પહેરીને ફરતા હોય તો ના ચાલે.
વાત સાચી હોય પસાબી. બોલો.
કહું લગ્નમાં
જમવા આયા નતા તમે?
જમવા તો આમાં લોસો નતો પડ્યો.
હનો
અમારા મિતને મોકલ્યો તો બોલાવા, તે કે કોઈ નહીં, ઘર વાસેલું એમ કહેતા હતા ને.
હા તે એમાં થયું શું, તમારા રાસ ગરબા નતા રાતે? એ દાડામાં ઘરવાળા આયા હતા બધા, તે એ તમ
હોવા, તમારું કુટુંબ તેમાં?
ઓહો, આખું કુટુંબ આવ્યું હતું.
હા,
તે ના પાડતા હતા કે આપણે જવાનું નહીં,
એટલે શોકન જવાન ના પાડતા હતા?
તમારી આબા ના પાડતા હતા.
એટલે તમને ના પાડતા હતા?
ઓહો તમારે કોઈક લોસો નહીં કઈ
હા, અમારે એમ
એ અમારા શવલીના લીધે.
એ પલ્યાન
એમાં તને અમને ના પાડતા હતા, તે પછી અમે નતો આવ્યો
એટલે પછી ભાઈ આવવાનું જ હતું કે અમારા કુટુંબ વાળા છે ને બોલતા હતા, એટલે અમારે પછી અવાય ના ને એમ કહું છું.
કે કુટુંબ બાર મેલ લે એમ કેતા હતા.
સારું બરોબર. આયા ના એનો વાંધો નહીં. તમારા કુટુંબ વાળા ના પાડતા હોય તો આપણે જવાય એના કુટુંબ મેલીને કોઈના ઘેર આપણે જવાય એના. પણ
આમ તો આવત પણ આરે લોસો પડ્યો કે એટલે પછી અમારે પાછળ અવસર છે એટલે વિચારવું પડે, બીજું કોઈ ના.
ના ના, હા એ તો બરોબર છે. તમારા કુટુંબ વાળા ના પાડતા હોય તો આપણે ના જવાય. એવું કેવું ડોશી, આપણે જ મેલીને આપણું કુટુંબ મેલીને સાહેબ બહાર જઈએ.
ના
આબા ના નહીં, પણ આપણે સોલ્લો તો કરી જવો તો કે રૂપિયા 500 રૂપિયા સોલ્લો કર્યો તો તમે તો સોલ્લો એ લખાયો ના.
અમે શું ખાવા આવ્યા હતા તે સોલ્લો કરીએ?
એટલે પછી ના ના, સોલો કરાવીએ, પણ આપણા કુટુંબ વાળો ના પાડે તો એ કઈ સોલો કરાવે છે તે જે એમ કહું.
પણ ડોહા આપણે ખાવા ચો જતા તે સોલ્લો કરીએ?
સમ અમે
ખાવા જઈએ તો સોલ્લો કરીએ.
હા તમે આ વાત કરી તો અમારા જ્યાં છોડીને જો ના એ દાડા રમણભાઈ ના તમારે બગડેલું નતું? અમાર હગા જેઠ હંગાત તોય અમે ઉતારો આલ્યો કે ના આલ્યો અમાર ઘેર? અમે કોઈ ઓભળ્યું એવું?
આલ્યો નહીં આલ્યો, પણ એ પણ તમારે કોઈ કહેવા વાળું નહીં. અમારે તો વકા બધો મવડા ફરીને બેહું એવા છું ખરા ટાઈને, એટલે અમારી વાનું હોભળવું પડે.
એવું નતું, અમાર તો સંબંધ મહત્વનો હતો કે ભાઈ એ તો કાલ મોની જશે, પણ તમે જે અમને રાખ્યું હતું ને, આપણે જે હારા હારા સંબંધ હતા એના લીધે અમે તો ઉતારો આલ્યો.
હાશી વાત છે, પણ હવે અમે શું કરીએ કયો?
એ જ બધી વાત જવા દે, પણ સોલ્લો તો લખાવવો પડે કે 500 રૂપિયા મફતના નહીં આવતા.
અરે પણ અમાર વખત તો તમે આઈને ખાઈ ગયા તા. કેટલા જણા ખાઈને 15, અરે 10 જણા આઈને ખાઈ ગયા તા. 150-150 ની ડીશ ગણો તો આ 1500 રૂપિયા થાય તાણ. અને અમે તો શું ખાવા આયા હતા તે હાથ ગયું કરીએ,
એટલે ખાવાના આવે એટલે હાથ ગણું નહીં કરવાનું.
નાશ કરવાનું હોય તાણ.
હા તે જવા એમ નહીં, હા ગણતરી જ બરોબર.
ગણતરીઓ તો જુઓ, ગણતરીઓ જુઓ અમની.
ચલો હાથ ગણું આપણે નહીં જવા દઈએ, બરોબર, હાથ ગણું આમાં નહીં લેવું. પણ તમારી સોડી પહેણાઈ, તમારી સોડી સંગીને પહેણાઈ એટલે રૂપિયા 15,000 રૂપિયાની તિજોરી લઈ આલી હતી અમે, ઢાલ ચડાઈ હતી તમારી, બરોબર? તો એની 15,000ની તિજોરી એ તમે પાછી ના આલી.
અમે વિવમ નતા એટલે ના આલી.
એટલું તો નતો ખાઈએ,
તે વિહોમ ના આલે તો 15,000 રૂપિયાની તિજોરી અમારે તો જઈ જોને એમ દોન કર્યું એવી રીતે
ના એવી જઈ તો નહીં, આલી દેવું બીજું.
તે ચાણા હાલશો પણ
હાલ નહીં, હાલ સગવડ નહીં, પછી હાલ શું
એટલે સગવડ ના હોય તો ના ચાલે કે આબુ પડે કાયદેસર. અમે ચમ ફટ નહીં તમારે સોળી પહેણાઈ અને એક બેઠું બધો બેઠો પંચમો એટલે રાવણું બેઠું એટલે તરત જ નતું કર્યું આલી તિજોરી.
કર્યું તું?
બધું હાલી તો વાત સાચી છે પસાભાઈ, અમારે આવું થયું એટલે સમજો યાર તમે.
આલી તી
આવું થયું ના ચાલે. તમે તમારા કુટુંબ વાળા કહેવાનું બધું વાપરતા હોય તો પણ જેનું લીધું હોય એને પાછું ચાલવું પડે. લાવ મારે તિજોરી જ નહીં જોતી, મારે સોરીને તો જોડે મોમેરામથી તિજોરી આવી હતી એટલે ચિંતા નહીં, રૂપિયા 15,000 રૂપિયા ગણીને મેળ દેડ.
હાલ છે નહીં પસાભાઈ, બરોબર પૈસા.
હાલ નહીં પૈસા.
એ અમાર ના જોવાનું હોય. હવે તમે ઢાપલા થઈને બોલો અમાર પાસે નહીં તો અમાર શું લેવા દેવા? તમે બગાડ્યું, પણ તમે બગાડ્યું તાણે અમાર બગાડવું છે, નકર અમાર તો કોઈ બગાડવું નતું.
તાત્કાલિક માગો છથી મેળ આવે.
અલે ભાભી અમે શું બગાડ્યું છે? આ તો અમાર
ચમ કમ્પ્લીટ ગોળ ખાવા આયા છો, ઘણે બેહારા એટલા આયા છો અને રાતી પાર્ટીમાં તમે આયા છો અને હવારે જોન આવી એટલે ના આયા.
એટલે રાસ ગરબામાંથી વળતો થયો કા
આ ભાઈઓનો તો બધો બોના પેલો ખાટલો નતો આલ્યો, એ કૂચી રહ્યો છો અમને.
વાત અમાર તો યુવાના ઘેર જે ચાલ યુવાનું નોમ ના લે. આપણે તો તમારી વાત કરો 15,000 રૂપિયા લાવો. અમારે 500 રૂપિયા હાથ ગણું જ નહીં લેવું, પણ 15,000ની જે તિજોરી આલી હતી ને એ લાવો હેડો.
હાલ છે નહીં પસાભાઈ.
ચમ નહીં અસલ સરસ મજાનો બંગલો બનાવ્યો હોય, 15,000 ના હોય મોણના ઘરમાં.
નહીં તો શોધી લાવવા. હાલ જ ખાસું દવાખાનું ને બાવાખાનું આવી ગયું, કાલ આલી દેવું.
કાલનો વાયદો આલું છું, કાલ હોજ પડતા પડતા મારા 15,000 રૂપિયા જોઉં, બસ બીજું કોઈ નહીં અમારે ના જો. લેડો ડોશી, કાલ હોજ સુધીમાં 15,000 રૂપિયા આલી દેજો.
હા તો વાંધો નહીં પસાભાઈ. હા પોકાડ ના પોકાઈ દે, હેડો વાંધો
જો આ તો કશું બોલતો નહીં તાર કરી બરોબર કે
ચા નહીં
નહીં.
એટલે આ તો મારે કાયદે ના ચાય તમારો ચાય એવું એવું પીવ.
પીવો?
તમે આયા જ નહીં અમારા ઘેર, અમારે સોડી નહીં જોન આવી તો તમે જમવા નતો આવ્યા તો પછી તમારા ઘેર ચાય નહીં પોણી ના પીવું, અને આયા પેલા તો પોણી આલ્યું નહીં અને હું પીવું એ ના.
ખોસા તો એટલા પાડશી. ગયરાન કહેતી હતી એ વખત, ગયરાન કહેતી હતી ના ના કે આલી દ્યો આલી દ્યો, નતા માનતા કે આપણે જવા નહીં તો કરવા આલવું પડે.
હવે હું હાલી દો હાલી દો,
આ ઘેર ઉઘરાણી કરવા
પણ મેં શું કીધું કે તું લઈને આવજે ભાઈ, એ તો એના રીતે હાલી તું.
એ તો એમ કે આપણો અવસર કાઢ્યા તો કોકનો અવસર કાઢ્યા પડે. આવું આવી બોડાઈ વેળા ના કરાય.
આ કુટુંબ વાળા લોહી પીવી જાય તો આપણે શું કરીએ તારે?
કુટુંબ વાળા લોહી પીવું તો ફોન કરીને વાત તો થાય.
આપણે તો જવાનું જ હતું ને.
કુટુંબ વાળા વાત કરવા ના નથી પાડી, જવાની જ ખાલી ના પાડી હતી. તો ઓ ભાઈ કે તારે તિજોરી આવી કે ના આવી પૂછ્યું હોત તો આ ઉઘરાણી ના થઈ હોત.
હવે જે થઈ ગયું થઈ ગયું, શું કરું તારે?
કંટાળો છે તો તમારો. ફાટી પડ્યા હોત તો શાંતિ. તો કુટુંબમાં મને બેહવા હકીકાર નહીં દીધી હગાવાલમ તમારા લીધે તો તમારું હોભળ્યું છે ને મો
હા, હગાવામાં બેહવા નહીં મળ્યું. આ હગાવામાં જ લોચા તારે વાત કરી છે. એમાં ને ભાઈ બની બગડ
બંધ થો એ શોખથી પૈસા લાવીને કાલ આલી દેજો, નકર તમારી સોબડી ભાઈ જાઓ.
હાલ દે.
આ મુદા આટલા છો ને તો આવડા થઈ જાઓ, યાદ રાખજો.
હારું જાય હેડ, ઊંઘવા દે શાંતિ.
જાહેર તે આ મિત્રોને કહી દેજે કહેવાનું હોય.
તારા કેવું કે હું કશું કહેવા નહીં.
જોજો આ ડોહો ફાટ્યો છે. ના ના ઓન તો કોળીએ કાપે, લીલી કોળીએ કાપે તોય દાજો ઓલાય ના ઓલાય.
હા,
અને મિત્રો જોવા તો પશોભા હતા, પ્રેમથી માગ્યું, બીજા હોય તો મારી જોડીને લઈ જાય, આબરૂ કાઢું ગોમ વચ્ચે. એટલે આવું કોકનું લીધેલું હોય, લડાઈ બોલાઈ થઈ હોય, પણ ખાલી આપણે ફોનમાં વાત કરી અને આ બધું લડાઈ બોલાઈ કરાય જ ના. મનોનું કરીને એ જેની વસ્તુ લીધી હોય કે જેને આપણા ઉપર ચડાવી હોય એ વસ્તુ આપણે એકબીજાને આલી દેવી. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી. અને ઉઠજો હડે લઈ.
5 વાગે ઉઠવું જ જા.